હલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ 9, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર 7, ગતિ. આપણે આની પહેલાંના વિડીયો લેક્ચરમાં ગતિ એટલે શું તેના વિશેની સામાન્ય માહિતી સમજ્યા હતા. તેમાં પદાર્થ સ્થિર અવસ્થામાં હોય છે, એટલે કે સ્થિર પદાર્થ એટલે કેવો પદાર્થ? તો જે પદાર્થ સમયની સાથે પોતાનું સ્થાન ન બદલે તેને સ્થિર પદાર્થ તરીકે ઓળખવામાં આવે છે. એવી જ રીતે ગતિમાન પદાર્થ એટલે શું? તો કે સમય સાથે જો કોઈ પદાર્થ પોતાનું સ્થાન બદલે તો તે પદાર્થ ગતિમાં છે એવું કહેવાય અને ગતિ એ સાપેક્ષ ખ્યાલ છે તેવું આપણે આની પહેલાંના વિડીયોમાં સમજ્યા હતા. આજે આપણે આગળ શીખવાનું છે સંદર્ભ બિંદુ એટલે શું? સંદર્ભનો સાવ ગુજરાતીમાં અર્થ ઉદાહરણ થાય છે. જેને ઉદાહરણ કહીએ છીએ તેને સંદર્ભ તરીકે ઓળખવામાં આવે છે. તો આપણે સામાન્ય રીતે ટપાલમાં આપણું એડ્રેસ લખીએ તો એમાં લખીએ કે બસ સ્ટેન્ડની બાજુમાં અથવા તો રેલવે સ્ટેશનની બાજુમાં, તો એવી રીતે આપણે લખીએ છીએ તો એ સંદર્ભ કહેવાય, એટલે એ ઉદાહરણ આપેલું કહેવાય, એ સંદર્ભ બિંદુ દર્શાવે છે. તો વિજ્ઞાનમાં સંદર્ભ બિંદુ એટલે શું થાય? તો કે કોઈ પણ પદાર્થનું સ્થાન દર્શાવવા માટે જે નિયત બિંદુનો સંદર્ભ તરીકે ઉપયોગ થાય તેને સંદર્ભ બિંદુ તરીકે ઓળખવામાં આવે છે. કોઈ પણ પદાર્થનું સ્થાન દર્શાવવા માટે તમે જે એક ચોક્કસ બિંદુનો સંદર્ભ તરીકે એટલે ઉદાહરણ તરીકે ઉપયોગ કરો છો તેને સંદર્ભ બિંદુ તરીકે ઓળખવામાં આવે છે. તો આ એની વ્યાખ્યા છે. પદાર્થનું સ્થાન દર્શાવવા માટે સંદર્ભ બિંદુનો ઉલ્લેખ જરૂરી છે તે સમજાવો. દાખલા તરીકે અહીંયા બસ સ્ટેન્ડ છે, ઉત્તર દિશામાં બસ સ્ટેન્ડ છે અને તમારી શાળા છે એ નીચે દક્ષિણ દિશામાં છે. તમારી શાળાથી ઉત્તર દિશામાં બસ સ્ટેન્ડ 2 કિલોમીટર જેટલું દૂર છે. તમે એવું લખો કે બસ સ્ટેન્ડથી દક્ષિણ દિશામાં તમારી શાળા 2 કિલોમીટર દૂર છે. તો અહીંયા તમે સૌથી પહેલાં કયો શબ્દ વાપરો છો? Bus station. તો આ બસ સ્ટેશન છે એને સંદર્ભ બિંદુ તરીકે ઓળખવામાં આવે છે. હવે તમે આનાથી ઉલટું બોલો, જેમ કે શાળા બસ સ્ટેશનથી 2 કિલોમીટર દૂર છે, તો તમે અહીંયા સૌથી પહેલાં શું બોલ્યા? તો કે શાળા. તો અહીં સંદર્ભ બિંદુ શાળા છે. એવી રીતે રેલવે સ્ટેશનથી તમારી શાળા દક્ષિણ દિશામાં 3 કિલોમીટર દૂર છે. તો રેલવે સ્ટેશનથી તમારી શાળા દક્ષિણ દિશામાં 3 કિલોમીટર દૂર છે, તો રેલવે સ્ટેશન એ સંદર્ભ બિંદુ કહેવાય. હવે તમે એમ કહો કે તમારી શાળા ઉત્તર દિશામાં રેલવે સ્ટેશનથી 3 કિલોમીટર દૂર છે. તો અહીં તમે સૌથી પહેલાં શાળા શબ્દનો પ્રયોગ કરો છો, તો અહીં શાળા તમે સૌથી પહેલાં બોલો તો અહીં સંદર્ભ બિંદુ શાળા કહેવાય. એટલે કોઈ પણ પદાર્થનું સ્થાન દર્શાવવા માટે જે ચોક્કસ બિંદુનો તમે ઉપયોગ કરો છો એને સંદર્ભ બિંદુ તરીકે ઓળખવામાં આવે છે અને પદાર્થનું સ્થાન સરળતાથી દર્શાવવા માટે આ સંદર્ભ બિંદુનો ઉપયોગ થાય છે. હવે સંદર્ભ બિંદુ છે એનું બીજું નામ છે ઉગમ બિંદુ. તો ઉગમ બિંદુ અથવા તો સંદર્ભ બિંદુ બંને એક જ છે. સંદર્ભ બિંદુને ઉગમ બિંદુ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો સૌથી પહેલાં છે તેની વ્યાખ્યા. પદાર્થની ગતિનું વર્ણન કરવા માટે પદાર્થનું સ્થાન નક્કી કરવું જરૂરી છે. પદાર્થનું સ્થાન દર્શાવવા જે નિયત બિંદુનો તમે સંદર્ભ એટલે ઉદાહરણ તરીકે ઉપયોગ કરો છો તેને સંદર્ભ બિંદુ કહેવાય અને એનું બીજું નામ છે ઉગમ બિંદુ. ઉદાહરણ તરીકે એક ગામમાં એક શાળા રેલવે સ્ટેશનથી ઉત્તર દિશામાં, આ શાળા છે અને રેલવે સ્ટેશનથી ઉત્તર દિશામાં શાળા 5 કિલોમીટરના અંતરે આવેલી છે. તો અહીં સૌથી પહેલાં રેલવે સ્ટેશનથી એવું તમે લખો છો એટલે રેલવે સ્ટેશન એ સંદર્ભ બિંદુ કહેવાય. અને એવી જ રીતે એસટી એક શાળા એસટી સ્ટેન્ડથી પશ્ચિમ દિશામાં 3 કિલોમીટર દૂર દૂર છે. તો તમે અહીંયા શાળાનું સ્થાન દર્શાવવા માટે એસટી સ્ટેન્ડનો ઉપયોગ કરો છો, તો અહીં એસટી સ્ટેન્ડ એ બીજા કિસ્સામાં સંદર્ભ બિંદુ બનશે. તો આવી રીતે કોઈ પણ પદાર્થનું સ્થાન દર્શાવવા માટે આપણે સંદર્ભ બિંદુનો ઉપયોગ કરીએ છીએ. જેમ સંદર્ભ બિંદુ બદલાય છે તેમ પદાર્થનું સ્થાન પણ બદલાય છે. એટલે કોઈપણ પદાર્થનું સ્થાન નિશ્ચિત રીતે દર્શાવવું હોય તો એના માટે સંદર્ભ બિંદુનો ઉલ્લેખ અનિવાર્ય છે. સ્થાન નિરપેક્ષ રાશિ નહીં પણ સાપેક્ષ રાશિ છે. સાપેક્ષ એટલે બીજા ઉપર આધારિત હોય તેવી રાશિ, નિરપેક્ષ એટલે કોઈ પણ પર આધારિત ન હોય. એટલે સ્થાન છે એ સાપેક્ષ રાશિ છે, એટલે બીજા ઉપર આધારિત રાશિ છે. પદાર્થનું સ્થાન દર્શાવવા માટે સંદર્ભ બિંદુ, સંદર્ભ બિંદુથી અંતર અને સંદર્ભ બિંદુથી પદાર્થની દિશા જાણવી જરૂરી છે. જો આટલી આપણને ખબર હોય તો કોઈ પણ પદાર્થનું સ્થાન અને ગતિ તેમજ તેની દિશા સરળતાથી જાણી શકાય છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. વધુ આવા જ વિડીયો માટે અમારી ચેનલ સાથે જોડાજો. ધન્યવાદ.